અરે સાંભળે છે, આજે કંઈક અલગ ખાવાની ઈચ્છા છે.
બ્રેડ રોલ બનાવું?
એ તો પાછું બહુ ઓઇલી.
તમારે માટે થોડું ઓછા તેલવાળું પણ બનાવી આપીશ.
શું બનાવીશ?
બ્રેડ વડા.
તો પછી થવા દો આજે. ઘણીવાર અમને કોમેન્ટમાં સૂચનો આવે છે, એમાંથી એક વસ્તુ એવી છે કે જે તમને ખબર છે પણ યાદ નથી. અમને ઘણીવાર કોમેન્ટમાં કહેવામાં આવ્યું છે કે તમે જલને બદલે પાણી બોલો. તો મિત્રો, વાણી જે આપણે બોલીએ છીએ તે માનવના વ્યક્તિત્વને વધારે લોકપ્રિય બનાવે છે. એક ઉદાહરણથી સમજીએ. આપણે આપણા આરાધ્ય દેવને પ્રસાદ તરીકે જાત જાતની મીઠાઈઓ ધરાવીએ છીએ. હવે તમે એ ધરાવો કે ધરાવ્યા પછી વહેંચો તો એનું કંઈ નામ બોલો છો? લો લાડુ, લો પેંડા, નહીં ને? તમે શું કહેશો? પ્રસાદ કહેશો તમે, બરાબર? લો પ્રસાદ, બરાબર? બહુ બહુ તો તમે મીઠાઈની સાથે પાછળ પ્રસાદનો પ્રત્યય લગાડશો. લો આ પેંડાનો પ્રસાદ, આ શીરાનો પ્રસાદ, બરાબર? તો મિત્રો, જ્યારે તમે કોઈ પણ ખાદ્ય ચીજને પ્રસાદ કહેશો તો તમારામાં પવિત્ર ભાવના ઉદ્ભવશે. તમને કોઈ કહે કે કેમ છો મહાશય, એ તમને સારું લાગશે. પણ કેમ છે ચંદુડિયા કે કોઈ અપશબ્દ બોલીને સંબોધશે તો એ સારું લાગશે? તો મિત્રો, શબ્દ એ જ બ્રહ્મ છે. તમે જેવું બોલો તેવી અસર તમારા અને સામેના મન તથા શરીર પર થાય છે. તમે કોઈ દિવસ ગંગા પાણી શબ્દ સાંભળ્યો જ નહીં હોય, કારણ કે ગંગાની પવિત્રતા દર્શાવવા માટે એની સાથે જલ જ બોલવું પડે. જળાશયને બદલે પાણીશય બોલવું તો કેટલું બેહુદું લાગશે. અને ગવર્મેન્ટે પણ પોતાની યોજનાઓને પાણી નિધિ નહીં પણ જલનિધિનું નામ આપ્યું છે. ફાઇવ એલિમેન્ટ એટલે કે પંચતત્વમાં પણ એક તત્વનું નામ જલ તત્વ છે, પાણી તત્વ નહીં. તો જલ શબ્દ વસ્તુની વિશાળતા અને પવિત્રતા દર્શાવે છે. અમારા સમાજમાં ચારસો વર્ષથી અમારા ગુરુએ વાણીને બહુ જ મહત્ત્વ આપ્યું છે. ત્યારથી અમે આવા શબ્દોનો જ પ્રયોગ કરીએ છીએ. પાણી નથી બોલતા, જલ બોલીએ છીએ. અમે ખાવા ચાલો એમ નહીં, પણ ભોજન પ્રસાદ લેવા ચાલો એમ બોલીએ છીએ. કોઈનું અવસાન થાય તો અમે હરિશરણ થયા છે એમ બોલીએ છીએ. અમે ક્યારેય બાફેલી તુવેરને બાકરા નથી કહેતા, કારણ કે બાકરા ભૂત ખાય. એને અમે શ્યામભોજી કહીએ છીએ, મતલબ કૃષ્ણનું પ્રિય ભોજન શ્યામભોજી. આજનો કહેવાનો સાર એ છે કે આપણે જે વાણી બોલીએ તેવી અસર આપણા મન, શરીર અને જીવન પર થતી હોય છે. તેથી જ આપણા બોલવામાં સારા શબ્દોનો પ્રયોગ કરવો જોઈએ.
આપણે બ્રેડ રોલ બનાવવા માટે બટાકા બાફી લીધા છે, એની છાલ ઉતારી લઈએ.
આ પક્ષીને ઓળખતા હોય તો કોમેન્ટમાં નામ લખજો અને તમારા વિસ્તારમાં આ પક્ષી જોવામાં આવતું હોય તો વિસ્તારનું નામ જણાવશો.
આદુ, મરચાં, લસણને પીસી લઈએ.
લીમડાની ડાળને સરસ નવી નવી કૂપળો આવવા માંડી છે.
બટાકાને મેશ કરી લઈએ. આપણે બટાકાનો મસાલો બનાવવા માટે ડુંગળી, લીલા વટાણા, લીંબુ, આદુ લસણ મરચાં, ધાણા, મીઠું, શેકેલું જીરું પાવડર, ગરમ મસાલો, સંચર પાવડર, હળદર અને લાલ મરચું પાવડર વાપરીશું. થોડું તેલ ઉમેરીએ. ત્રણ ચમચી આદુ લસણ મરચાં ઉમેરીએ. એક નંગ ચોપ કરેલી ડુંગળી ઉમેરીએ. મિત્રો, તમે ડુંગળી અને લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અડધો કપ લીલા વટાણા ઉમેરીએ. આપણે વટાણા અને ડુંગળીને બે મિનિટ જેટલું શેકાવા દઈશું. હળદર ઉમેરીએ, થોડું સંચર પાવડર, એક ચમચી જીરું પાવડર, એક ચમચી ગરમ મસાલો, એક ચમચી લાલ મરચું પાવડર. બટાકા ઉમેરી દઈએ. ગેસ બંધ કરીને આપણે મીઠું, થોડા લીલા ધાણા અને લીંબુ રસ ઉમેરીએ. આ જ મસાલાથી તમે સમોસા પણ બનાવી શકો છો. મિત્રો, અમે મેદાની બ્રેડ નથી વાપરતા, માટે સારી ક્વોલિટીની આટા બ્રેડ લીધી છે. જો તમારી આસપાસ આવી ક્વોલિટીની બ્રેડ ના મળે તો તમારે મેદાની બ્રેડ વાપરવી. અમે આ બ્રેડને સાઈડ પરથી કટ કરેલી જ લાવ્યા છે, તમારે સાઈડ પરથી કટ કરી લેવી. બ્રેડને જલમાં ડીપ કરીશું અને દબાવીને બધું જલ કાઢી નાખીશું.
અમે બ્રેડ ક્યારેક જ ખાઈએ છીએ, એ પણ આટા બ્રેડ, પણ યુએસએમાં ઘણીવાર ખાઈએ છીએ. ત્યાં શુદ્ધતા અને ચોઇસ વધારે હોય છે. ત્યાં મકાઈની, મસૂરની વગેરે બ્રેડ મળે છે. પંદર નવેમ્બર બે હજાર ચોવીસ પછી આજે અમે પહેલીવાર બ્રેડની વાનગી બનાવી રહ્યા છીએ. આપણે જો સારી ક્વોલિટીની આટા બ્રેડ મળતી હોય તો અઠવાડિયે એકાદ દિવસ ખાવામાં કોઈ વાંધો નથી. બ્રેડ ખરાબ વસ્તુ નથી, પરંતુ મેદો અને એની બનાવવાની પુઅર ક્વોલિટી એ બે નુકસાનકારક છે.
બ્રેડને જલમાં ડીપ કરીને હાથથી પ્રેસ કરીને બધું જલ નિતારી લેવું. વચ્ચે માવો ભરીશું. આપણે થોડા બ્રેડના વડા બનાવીશું. બ્રેડને આ રીતે વચ્ચેથી બે ભાગ કરી લેવા. જલમાં ડીપ કરી લઈશું. વધારાનું જલ હાથથી પ્રેસ કરીને કાઢી લઈએ. વચ્ચે થોડો પૂરણ ભરીશું. હાથથી દબાવીને ગોલ શેપ આપીશું. આ કીડીઓ અમને બહુ હેરાન કરે છે, તો એમને માટે થોડો બ્રેડનો નાસ્તો આપીશું. અહીંયા નજીકમાં છે, ત્યાં અહીંયા આપજો.
મિત્રો, કીડીઓ માટે ઇનઓર્ગેનિક ઉપાય એ છે કે અમે એક જંતુનાશક સ્પ્રે રાખીએ અને અમારી બેઠકની આસપાસ છાંટીને બેસીએ. પરંતુ ઓર્ગેનિક ઉપાય એ છે કે બીજી તરફ ખાવાનું નાખી કીડીઓનો ટ્રાફિક એ તરફ ડાયવર્ટ કરવો અને ખોરાકની ગંધ એ એમનું વાઈફાઈ છે. મિત્રો, આપના વિડીયોમાં ચલતે ચલતે અને ડ્રોન શોટ આપણને ગમે છે કે નહીં એ જણાવશો તો અમને એ રાખવું કે નહીં એની ખબર પડે.
હવે આપણે બ્રેડ રોલને તળી લઈએ. બ્રેડ વડાને આ રીતે થોડા બ્રાઉન તળી લેવા. અડધો કપ બેસનને આપણે ઓગાળી લઈશું. થોડું મીઠું ઉમેરીશું. બેસનનો ગોલ આવો પાતળો બનાવવો.
આપણે બ્રેડ વડાને તળી લઈએ. બેસનના ગોલમાં આ રીતે ડીપ કરી લઈએ. મિત્રો, તમારે ઓછા તેલવાળું બનાવવું હોય તો બેસનનો પાતળો ગોલ બનાવી બ્રેડ વડા ઉપર કોટ કરી આ રીતે તળી લેવા. આપણે રોલને પણ બેસનવાળા કરીને તળી લઈએ.
મિત્રો, આજે મારે આપ સૌને ઘણા વખત પછી એ જ આપનું એનર્જેટિક મ્યુઝિક સંભળાવવું છે, તો ડ્રોન શોટ સાથે મ્યુઝિક પણ માણો. આવતા વિડીયોમાં ફરીથી મળીશું. જય ભારત, વંદે માતરમ.